કોઈ પણની તમે સ્તુતિ કરો ને એટલે એમાં આપણું મંગલ જ હોય. એમાં એના ગુણ ગાવાના. કોઈનો ગુણ ગાવ એટલે તમને લાભ જ હોય, કોઈનો અવગુણ ગાવ એટલે એમાં નુકસાન જ હોય. વહેલું મોડું એનું નુકસાન આવે. કોઈનો ગુણ ગાવ એટલે એમાં લાભ, લાભ ને લાભ. હવે આ તમે જુઓ છો બધા કે અમુક રૂપિયાવાળા માણસો હોય અને ખાલી કોઈ એના બે પ્રશંસાના વાક્યો બોલે, એના સારા કાર્યો બિરદાવે, એના સારા ગુણ ગાય, તો એ માણસ એટલો રાજી થાય. આપણે કાંઈ પણ કાર્ય કરતા હોય એમાં 2-5 લાખ રૂપિયાનું દાન દઈને જાય. ગુણ ગાવ તો એ માણાને રાજીપો થાય, રાજીપો થાય એટલે દાન પુણ્ય કરીને જાય. હવે એ સમય એના તમે અવગુણ ગાવ તો 5 પછી દેવાનું મન કર્યું હોય તો દે ખરો? સંકલ્પ કરીને આવ્યો હોય શિબિરમાં કે ભાઈ આપણે હાલો શિબિરમાં જઈ 5000 વાપરવા છે, પણ હવે પછી એના અવગુણ ગાયા હોય તો એ પછી આપે ખરો? અને એના ગુણ ગાયા હોય, એના વખાણ કર્યા હોય કે એના કાર્યને બિરદાવ્યું હોય, રિયલ ગુણની વાત કરું છું, તો 5ને બદલે 11 દેવાનું મન. પ્રશંસામાં, ગુણ ગાવામાં એ શક્તિ છે કે એમાં આપણું ભલું થાય, થાય ને કોઈ પણના તમે ગુણ ગાઓ, કોઈ પણના સારા કાર્યોને તમે બિરદાવો, એમાં તમને લાભ થાય, થાય ને થાય. જો એક સામાન્ય જીવના ગુણ ગાઈએ, સામાન્ય જીવના કાર્યને બિરદાવીએ અને જો લાભ થતો હોય ભાઈ, તો જે અનંત કોટી બ્રહ્માંડના ધણી સર્વોપરી સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણ એના ગુણ ગાય એટલે જીવને લાભ થાય, થાય ને જરૂર લાભ થાય, જીવને બહુ લાભ થાય. આ લોકનો તો થાતો થાય જ, પણ સૌથી મોટી વાત તો આત્માનું કલ્યાણ થાય, એ સૌથી મોટો લાભ થાય, જીવનો મોક્ષ થાય. એટલા માટે સ્વામી આ જનમંગલ સ્તોત્રમાં લખે કે આ બધા જીવનું મંગળ કરનારું સ્તોત્ર છે. અહીંયા એટલે બધે દૂર આવીને મેં સ્તોત્ર એટલા માટે લીધું છે કે આમાંથી બધાને ખૂબ લાભ થશે. અને ખાસ કરીને વાત સંભળાવું, સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રોનો એક ગ્રંથ લખાણો જેનું નામ હતું સત્સંગી જીવન. એમાં સ્વામિનારાયણ ભગવાનના ગુણ અને ચરિત્રોનું વર્ણન થયું. શતાનંદ સ્વામીએ જ આ ગ્રંથ બનાવ્યો છે. શતાનંદ સ્વામી મિથિલા નગરીના હતા, નેપાળના. શતાનંદ સ્વામી ગુજરાતના નહોતા, મિથિલા નગરીમાં એનો જન્મ થયેલો. અને મિથિલાથી પ્રગટ ભગવાન ખોળવા માટે નીકળેલા બદ્રિકાશ્રમ ગયેલા અને ત્યાં નરનારાયણ ભગવાને એને એમ કહ્યું કે અટાણે તમારે પ્રગટ ભગવાન જોવા હોય તો ગુજરાતમાં વિચરણ કરે છે. અને શતાનંદ સ્વામી મિથિલાથી બદ્રિકાશ્રમ આવ્યા, બદ્રિકાશ્રમથી અમદાવાદ આવ્યા અને અમદાવાદથી ડભાણ આવ્યા અને ડભાણમાં એમને સ્વામિનારાયણ ભગવાન પ્રગટ મળ્યા. અને એ શતાનંદ સ્વામી પોતે પૂર્વાશ્રમમાં પણ એનું નામ શતાનંદ જ હતું, પોતે બ્રાહ્મણ હતા, શતાનંદ વિપ્ર એનું નામ હતું. સ્વામિનારાયણ ભગવાનને એક પ્રાર્થના, આમ પાસે આવ્યા ને સ્વામિનારાયણ ભગવાન પાસે, ત્યાંને સમાધિ થઈ ગઈ. સ્વામિનારાયણ ભગવાનના બાળપણથી લઈને બધા ચરિત્રો એમને દેખાણા અને ભગવાનના ધામનું દર્શન થયું. પરમાત્માના નિશ્ચય થયો કે આ તો સાક્ષાત ભગવાન છે. અને ત્યારે શતાનંદ સ્વામી એક જ પ્રાર્થના કરી કે મને તમારા ગુણ ગાવાનો અવસર આપો, હું તમારા ગુણનું અને જીવન ચરિત્રનું વર્ણન કરું. સ્વામિનારાયણ ભગવાને એમને કહ્યું કે તમે ગઢપુરમાં આવો અને ત્યાં એક ગ્રંથ બનાવજો. ગઢપુરમાં રહી અને શતાનંદ સ્વામીએ સત્સંગી જીવન નામનો ગ્રંથ બનાવ્યો. પણ સ્વામીને એમ થયું કે કળિયુગમાં લોકો આ આખા ગ્રંથનો પાઠ કરી શકશે નહીં, એટલે એ જે સત્સંગી જીવન ગ્રંથ હતો એમાંથી સ્વામીએ 1000 મંત્ર બહાર કાઢ્યા. 1000 મંત્ર, એક સ્તોત્ર બનાવ્યું 1000 મંત્રોનું, એનું નામ રાખ્યું સર્વમંગલ સ્તોત્ર. સર્વમંગલ સ્તોત્ર. પણ સ્વામીને એમ વળી પાછો વિચાર આવ્યો કે કળિયુગમાં માણસ કદાચ આ 1000 મંત્રના સ્તોત્રનો પાઠ કરે કે ન કરે, એટલે એ 1000 મંત્રમાંથી 108 મંત્ર બહાર કાઢ્યા અને એનું નામ રાખ્યું જનમંગલ સ્તોત્ર. એટલે આમ જોઈએ ને તો સત્સંગી જીવન છે એ દૂધ છે, એને મેળવી અને વલોવ્યું અને એમાંથી સર્વમંગલ સ્તોત્ર રૂપી માખણ કાઢ્યું બારું, અને એ માખણને તાવી અને એમાંથી જનમંગલ સ્તોત્ર રૂપી ઘી શતાનંદ સ્વામીએ બારું કાઢ્યું. આ ઘી બારું કાઢ્યું. અને આ સ્તોત્રમાં પણ એક મંત્ર બરોબર મિડલમાં આવે છે અને એ મંત્રનું નામ છે ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. કદાચ કોઈ કળિયુગમાં જનમંગલ સ્તોત્રનો પાઠ ન કરી શકે તો ઘીનો પણ અર્ક કાઢીને મંત્ર આપ્યો સ્વામિનારાયણ મંત્ર. જો સત્સંગી જીવનનો પાઠ ન થાય તો સર્વમંગલ સ્તોત્રનો પાઠ કરવો, એનો પાઠ ન થાય તો જનમંગલ સ્તોત્રનો પાઠ કરવો, અને કદાચ એનો ન થાય તો પછી સ્વામિનારાયણ મંત્રનો પાઠ કરવો. આવું સરસ મજાનું સ્તોત્ર બનાવ્યું.
અને સ્વામીએ લખ્યું પણ ખરું, નામ નામ સહસ્રમ તસ્યાહમ બ્રુવે સત્સંગી જીવનાત ઉદ્ધૃતમ યસ્ય પાઠેન સર્વમ તત્પઠિતમ ભવે. શતાનંદ સ્વામી કહે છે કે કોઈ સર્વમંગલ સ્તોત્રનો પાઠ કરે એટલે એને સત્સંગી જીવનના પાઠનું ફળ મળશે. અને પછી જનમંગલ સ્તોત્રમાં શું બોલ્યા? ઇત્યેતત્ પરમં સ્તોત્રમ જનમંગલ સંગીતમ યઃ પઠે તેન પઠિતમ ભવેદ્વે સર્વમંગલમ. જે આ જનમંગલ સ્તોત્રનો પાઠ કરશે અને સર્વમંગલ સ્તોત્રના પાઠનું ફળ મળશે. અને શરૂઆતમાં સ્વામી મંગલાચરણ કરે છે. નમો નમઃ શ્રી હરયે બુદ્ધિદાય દયાવતે ભક્તિધર્માંગ જાતાય ભક્તકલ્પદ્રુમાય ચ. શતાનંદ સ્વામી જનમંગલ સ્તોત્ર બનાવતા પેલા પરમાત્માનું મંગલાચરણ કરે છે. કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ ને તો પેલા પરમાત્માનું સ્મરણ કરીને કરવી. આપણો પુરુષ પ્રયત્ન અને એની કૃપા એ આપણા કાર્યને સફળ બનાવે. આમાં એવું છે ને કે જો આ શિબિર આપણે કરીએ ને તો કેટલું મોટું, કેટલા લોકો ક્યાં ક્યાંથી આવે. હું તો ભગવાનને કહું, બાપા બધાનું ધ્યાન તમે રાખજો. યાત્રા કરતા કોઈ આવતા હોય, કોઈ ટ્રેનમાંથી આવતા હોય, ક્યાં ક્યાંથી આવતા હોય, બધાનું ધ્યાન ભગવાન રાખે ભાઈ. આપણે પુરુષ પ્રયત્ન કરીએ, બાકી ધ્યાન ખરું રાખનારો તો ઉપરવાળો. એટલે કાર્યની શરૂઆતમાં પરમાત્માનું સ્મરણ કરીને કાર્ય કરીએ તો કંઈક વિઘ્ન આવવાનું હોય તો ભગવાન રક્ષા કરે. એટલે સ્વામીએ મંગલાચરણ કર્યું. શું? નમો નમઃ શ્રી હરયે, હું હરિને વંદન કરું છું. કેવા હરિ? બુદ્ધિદાય, જે બુદ્ધિને દેનારા છે. હા, આપણે આમ ભગવાનને વંદન કરે ને સ્વામી તો આમ એક એક ક્રમ બતાવે. નમો નમઃ શ્રી હરયે, હું હરિને વંદન કરું છું. કેવા હરિ? તો કે બુદ્ધિદાય, બુદ્ધિને દેનારા. આપણને આમ બહુ પાકું લાગે, બુદ્ધિ દેનારા તો ભગવાન જ છે ભાઈ. હા, એ બહુ પાકું. તમને ઓછો કદાચ ખ્યાલ આવતો હોય, હું કથા કરું ને એટલે મને તો પાકો ખ્યાલ આવે કે એ જેટલા ટાવર પકડાવે ને એટલી જ ફાઇલો અહીંથી ખુલે.
હા, એ જેટલા સિગ્નલ ત્યાંથી રિલીઝ કરે ને એટલો ટાવર પકડે ને એટલું જ બોલાય ને એટલું જ થાય. એ બહુ પાકું નિયમ છે. બુદ્ધિ દેનારા એ છે. અને એમાંય ખાસ કરીને ભૌતિક બુદ્ધિ અને આધ્યાત્મિક બુદ્ધિ. ભૌતિક બુદ્ધિ તો કદાચ હોય, પણ જે કલ્યાણના માર્ગે ચાલવાની, મોક્ષના માર્ગે ચાલવાની, પોતાનું અને બીજાનું હિત કરે એવી બુદ્ધિ એ ઉપરવાળાની મેર વિના મળતી. એ કોઈ ઉપરવાળાની કૃપા થાય તો જ એ બુદ્ધિ મારા ને તમારામાં આવે કે જે બુદ્ધિથી મારું ને તમારું બધાનું હિત થાય. આપણું અને બીજાનું હિત કરનારી બુદ્ધિ એ ઉપરવાળાની કૃપાથી આવે છે. એટલે સ્વામી કે બુદ્ધિદાયક. વળી કેવા હરિ? દયાવતી, જે દયાળુ છે. કોણ ઈ હરિ? તો કે જે ભક્તિ અને ધર્મથી પ્રગટ થયા છે. ભક્તિ ધર્માંગ જાતાય. સ્વામિનારાયણ ભગવાનના પિતાનું નામ ધર્મદેવ હતું, એમની માતાનું નામ ભક્તિ માતા હતું. એટલે શતાનંદ સ્વામી કહે છે કે જે ધર્મ અને ભક્તિના પુત્ર છે એવા શ્રી હરિને હું વંદન કરું છું. અને એ શ્રી હરિ કેવા? ભક્ત કલ્પદ્રુમાય ચ. કલ્પદ્રુમ, દ્રુમ એટલે વૃક્ષ, કલ્પદ્રુમ એટલે કલ્પવૃક્ષ. ભક્તોની માટે એ શ્રીહરિ કેવા છે? તો કે કલ્પવૃક્ષ છે. કલ્પવૃક્ષની એવી વાત કહેવાય કે કલ્પવૃક્ષ પાસે જઈને જે કોઈ સંકલ્પ કરે એ સિદ્ધ થાય, આવી એક કહેવત છે. હજી સુધીમાં કોઈએ કલ્પવૃક્ષ ભાળ્યું નથી, અને જો ક્યાંક જડી જાય તો હું કહું કે આખી દુનિયાના માણસો ન્યા જ જાય. હા, જો એવું કલ્પવૃક્ષ ક્યાંક જડી જાય ને કે ત્યાં જ્યાં પાસે જવાથી સંકલ્પ સિદ્ધ થાય, હું તમને કહું ઇન્ડિયાના નહીં અમેરિકાના માણસો આવે હો. હા, બધા જ આવે, બધા દેશના માણસો આવે. ઇવન અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ સાહેબ પણ આવે, કારણ કે એને કેટલા બધા સંકલ્પો હોય, કાંઈ કેટલાને હજી એને ઉડાડવાના હોય. હા, એટલે સંકલ્પો તો એની હોય જ તે. પણ આ જે વાત આવે કે કલ્પવૃક્ષ છે એની પાસે જઈને કોઈ સંકલ્પ કરે તો સિદ્ધ થાય. હવે એ કલ્પવૃક્ષ જડે કે ન જડે, પણ શતાનંદ સ્વામી એમ કે ભગવાન છે એ એના ભક્તની માટે કલ્પવૃક્ષ સમાન છે. ભક્ત એના ભગવાન પાસે જઈને સંકલ્પ કરે એટલે સંકલ્પ સિદ્ધ થાય. આ કેટલા કેટલા ભક્તો સારી પ્રાર્થના કરતા હોય, ભગવાન એના મનોરથ પૂરા કરતા હોય. એટલે ભક્તોની માટે ભગવાન કલ્પવૃક્ષ સમાન છે. એવા શ્રીહરિ એને હું વંદન કરું છું.
સુગંધ પુષ્પહારાદ્યૈ વિવિધૈરુપહારકૈઃ સંપૂજિતાય ભક્તોઘૈ સીતાંબરધરાય ચ. ઈ શ્રીહરિ કેવા? તો કે સીતાંબરધરાય ચ, સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કરનારા અને સુગંધી પુષ્પના હારોથી, વિવિધ પ્રકારના ઉપહારોથી ભક્તો દ્વારા જેની પૂજા થતી હોય છે એવા શ્રીહરિને હું વંદન કરું છું. હજારો સંતોને ભક્તો વિવિધ પ્રકારના પુષ્પહારો, વિવિધ પ્રકારના ઉપહારોથી સ્વામિનારાયણ ભગવાનની પૂજા કરતા અને દ્રશ્ય શતાનંદ સ્વામીએ નિહાળેલું. એટલે સ્વામી લખે કે સુગંધ પુષ્પહારાદ્યૈ વિવિધૈરુપહારકૈઃ સંપૂજિતાય ભક્તૌઘૈઃ. ઓઘ એટલે સમૂહ, ભક્તોના સમૂહ દ્વારા પૂજાતા એવા શ્રીહરિ, એમને હું વંદન કરું છું. નામ્નામષ્ટોત્તરશતમ ચતુર્વર્ગમભીપ્સતામ સદ્ય ફલપ્રદમ નૃણામ તસ્ય વક્ષ્યામિ સત્પતેઃ. ચાર પુરુષાર્થની સિદ્ધિ ઈચ્છનારા, ચતુર્વર્ગમ ભીપ્સતામ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થની સિદ્ધિ જેને જોતી હોય એની માટે હું આ શ્રીહરિના 108 નામનું સ્તોત્ર બનાવું છું. નામ્નામ અષ્ટોત્તર શતમ, 108 નામનું સ્તોત્ર બનાવું છું. એ સ્તોત્ર કેવું છે? તો કે સદ્ય ફલપ્રદમ, જલ્દી ફળનું દેનારું છે. એ સ્તોત્ર હવે હું બનાવું છું. અસ્ય ચ શ્રીજનમંગલાખ્યસ્ય શ્રીહર્યષ્ટોત્તરશતનામ સ્તોત્રસ્ય શતાનંદ ઋષિ. કોઈ સ્તોત્ર હોય ને તો એના દર્શન કરનારા ઋષિ હોય, તો આ સ્તોત્રના ઋષિ શતાનંદ સ્વામી છે. આમાં છંદનો કયો પ્રયોગ થયો છે? અનુષ્ટુપ છંદ. અનુષ્ટુપ છંદમાં આ સ્તોત્ર બન્યું છે. ધર્મનંદન શ્રીહરિર દેવતા. સ્તોત્ર હોય તો એના કોઈ દેવતા હોય. એ સ્તોત્રમાં સ્તુતિ થઈ હોય તો કયા દેવતાની સ્તુતિ થઈ છે? તો કહે છે કે ધર્મનંદન શ્રીહરિર દેવતા. ધર્મના પુત્ર શ્રીહરિ એ આ સ્તોત્રના દેવતા છે. ધાર્મિક ઇતિ બીજમ. એક સ્તોત્ર બારું આવ્યું તો એનું બીજ કોઈ હોય તો એ બીજ કોણ છે? તો કે છે ધર્મના પુત્ર સ્વામિનારાયણ ભગવાન એ આનું બીજ છે. એ ન હોય તો આ સ્તોત્ર પણ ન હોય. એટલે ધાર્મિક ઇતિ બીજમ. બૃહદ્વ્રતધર ઇતિ શક્તિ. સ્તોત્રની એક શક્તિ હોય તો આ શક્તિ શું છે આ સ્તોત્રની? તો કે છે બૃહદવ્રત. બૃહદવ્રત એટલે બ્રહ્મચર્ય વ્રત. બ્રહ્મચર્ય વ્રતને ધારણ કરનારા સ્વામિનારાયણ ભગવાન એ આ સ્તોત્રની શક્તિ છે. આનો કોઈ પાઠ કરે તો એનું ફળ કોણ આપે? સ્વામિનારાયણ ભગવાન આપે.
અને આમ જોવો ને તો બીજો અર્થ એ બી થાય, ધાર્મિક ઇતિ બીજમ એટલે આ સ્તોત્રનો તમે પાઠ કરો તો સિદ્ધ તમારા સંકલ્પ થાય, પણ તમારામાં ધર્મ પણ સાથે હોવો જોઈએ. જો હું અહીંથી કથા કરું એટલે તમે બધા સાંભળો, બરાબર? હું મારી રીતે બધો કથા કરવાનો પ્રયાસ કરું, પણ તમને કાને સંભળાતું હોવું. હવે કાન જ વયા ગયા હોય, હવે હું અહીંથી ગમે એટલો તાણી તાણીથી બોલું પણ તમને સંભળાય ખરું? એટલે અમુક મારું કામ હોય એમ અમુક શ્રોતાનું કામ પણ હોય. એમ આ સ્તોત્રમાં તો શક્તિ છે જ, પણ એ સ્તોત્રનો પાઠ કરવાથી એ શક્તિ કોને ફળીભૂત થાય? તો જેનામાં ધર્મ હોય એને. ધંધા બધાય જાકુબના હોય અને રોજ પાપને માર્ગે જાતો હોય ને પછી પાઠ કરે તો એમ કાંઈ સ્તોત્રની સિદ્ધિ થાય? તો હું તમને કહું, બધાય આતંકવાદીઓ આ સ્તોત્રનો જ પાઠ કરે, એમ સિદ્ધિ ન થાય. ચોર હોય, લૂંટેરા હોય, ભેળસેળ કરનારા હોય તો આ સ્તોત્રનો એમ સિદ્ધિ નથી થતી. અમુક યોગ્યતા આપણામાં પાઠ કરનારામાં પણ હોવી જોઈએ. અને એટલા માટે કહે છે કે આ સ્તોત્ર છે એનું બીજ ધાર્મિક ભગવાન સ્વામિનારાયણ છે. જેનામાં ધર્મ હોય તો આ સ્તોત્ર ફળીભૂત થાય, નહીતર ન થાય. બીજ તો હોય પણ ભૂમિમાં અમુક યોગ્યતા હોવી જોઈએ. અને આ સ્તોત્રની શક્તિ કોને પ્રાપ્ત થાય? તો જેનામાં બ્રહ્મચર્ય વ્રત હોય. બ્રહ્મચર્ય વ્રત ન હોય, જ્યાં ત્યાં આંખો ભટકતી હોય, જ્યાં ત્યાં એનું જીવન ભટકતું હોય, તો એમ આ સ્તોત્ર ફળીભૂત થતો નથી. જીવનમાં બ્રહ્મચર્ય વ્રત જોઈએ, પોતપોતાની રીતે, ગ્રહસ્થને ગ્રહસ્થની રીતનું, ત્યાગીને ત્યાગીની રીતનું, તો આ સ્તોત્ર ફળીભૂત થાય.
જો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાથી તમને એ ફાયદો થશે કે જ્યારે અમે યુટ્યુબ ઉપર ગમે ત્યારે વિડીયો અપલોડ કરશું તો એનો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે. તેથી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.